નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. સાવરકુંડલા શહેરમાં ગઈકાલે હર ઘર તિરંગાની રેલી યોજાઈ હતી. સાવરકુંડલા શહેરમાં આવેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં તમામ ભાજપના સ્થાનિક સભ્યો એકઠા થયા હતા. ત્યારબાદ અમરેલી જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી કૌશિકભાઈ વેકરિયાની સૂચના અનુસાર સાવરકુંડલા શહેર ભાજપ તથા યુવા ભાજપ દ્વારા હર ઘર તિરંગા યાત્રા માટેનું રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય શ્રી વીવી વઘાસિયા, સુરેશભાઈ પાનસુરિયા, કાળુભાઈ રવણી, સર્વે જિલ્લા ભાજપના હોદ્દેદારશ્રીઓ, શહેર ભાજપના હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યશ્રી, નગરપાલિકાના સદસ્યશ્રી, મંડલ સેલ મોરચાના હોદ્દેદારશ્રીઓ, શક્તિ કેન્દ્રના સંયોજકશ્રીઓ તથા પ્રભારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રેલી સ્વામિનારાયણ ગુરુકુળથી લઈને દેવડાને જાપે, મેઇન બજાર, નદી બજાર તથા નાવલી પોલીસ ચોકીથી લઈને અખેડા પાસે એમ એલ શેઠ સ્કૂલમાં પૂરી થઈ હતી. રિપોર્ટર સાજિદ સુમરા સાથે anchor Vanmali Thakor, Azad Media Live, Savarkundla.